જામનગર મહાનગરપાલિકા દ્વારા મિલકતવેરા પાણી ચાર્જ અને વ્યવસાય વેરા તથા આ ઉપરાંત કારખાના લાયસન્સ અને ફેક્ટરી લાયસન્સ ભોભાળા રેન્ટ તમામમાં એકત્રીસ તન બે હજાર પચીસ સુધી સો ટકા વ્યાજમાપી આપવામાં આવેલ આ ઉપરાંત પુનઃ વ્યાજમાપી સોળ છ બે હજાર પચીસથી થી સાત સાત બે હજાર પચીસ સુધી મિલકત વેરા પાણી ચાર્જ અને વ્યવસાય વેરામાં જાહેર કરવામાં આવેલ આ આટલી આટલી વખત વ્યાજમાપી યોજનાઓ જાહેર કર્યા બાદ પણ હજુ પણ ઘણા બધા મિલકત ધારકોના મિલકત વેરા અને પાણી ચાર્જ બાકી રોકાતા હોય આ રકમની વસુલાત માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ મિલકતોમાં પુનઃ સીલિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે જે રહેણાંક મિલકતોની અંદર સાંકેતિક કબજાની પ્રક્રિયા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવે છે ચાલુ નાણાકીય વર્ષની અંદર જોઈએ તો બસો ને ચુમ્માલીસ જેટલી મિલકતો રહેણાંક મિલકતોમાં સાંકેતિક કબજા નોટિસ પાઠવી અને સિટી સર્વેમાં મહાનગરપાલિકાના મોજા ક્રિએટ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અને બિન રહેણાંક મિલકતો જેમાં ખાસ કરીને દરેક જીઆઈડીસી ફેસ ટુ અને થ્રી જેમાં પણ બહુ મોટી બાકી રકમ રોકાતી હોય તો આ આવી ઇન્ડસ્ટ્રીયલ અને કોમર્શિયલ મિલકતોમાં સીલિંગ અને જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે આ પ્રક્રિયા છે આપણે ગઈકાલથી ચાલુ કરેલ છે અને ગઈકાલના રોજ આ કોઈ સીલિંગ નથી થયું પરંતુ સ્થળ ઉપર જ લોકો દ્વારા ચેક આપી અને રકમ ભરપાઈ કરવામાં આવેલ છે આ ઉપરાંત ડ્યુ ડેટના ચેક પણ દ્વારા સ્વીકારવામાં આવેલ છે આજ આજ શરૂઆત સવારથી પણ દરેક જેઆઈડીસી ફેઝ ટુ અને થ્રીની અંદર આ પ્રક્રિયા ચાલુ છે અને અત્યાર સુધીની અંદર ઓવરઓલ જોઈએ તો ગઈકાલ અને આજની અંદર ત્રીસ લાખ જેટલી રકમ ઉદ્યોગકારો દ્વારા મહાનગરપાલિકામાં ભરપાઈ કરવામાં આવેલ છે આજની તારીખે રેન્ટબેઝની અંદર સો ટકા વ્યાજ માફી છે અને કાર્પેટ એરિયાની અંદર તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા વ્યાજ માફી મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે અને આ મિલકત વેરો છે એ દર વર્ષે એમના બિલો જનરેટ થાય છે અને દર વર્ષે આ દરેક લોકોએ જે મિલકત ધરાવે છે તેમને એમનો મિલકત વેરો અને પાણી ચાર્જ છે એ મહાનગરપાલિકામાં ભરપાઈ કરવાનો રહે જ છે ટેક્સ છે એ મેન્ડેટ છે દરેક શેરીજનોને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે આપણો વાર્ષિક મિલકત વેરો પાણી ચાર્જ વ્યવસાય વેરા છે એ નિયમિત મહાનગરપાલિકામાં ભરપાઈ કરો જેથી કરીને મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓએ આવી કોઈ પ્રક્રિયાઓ હાથ ન ધરવી પડે આ મહાનગરપાલિકા જે એ શેરીજનો માટે જ ટ્વેન્ટી ફોર બાય સેવન થ્રી સિક્સટી ફાઇવ ડેઝ કામ કરે છે આજે જે કાંઈ પણ કામગીરીઓ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવે છે તેની પાછળ અથાગ ખર્ચ મહાનગરપાલિકા વહન કરવો પડે છે અને આ ખર્ચ માટે આ જે ભારતના સુવિધાને ટેક્સ લેવાની જોગવાઈઓ નિયત કરેલ છે તે અનુસાર મહાનગરપાલિકા છે એ વાર્ષિક વેરા બિલો ભજવે છે તો દરેકને મારી ખાસ નમ્ર વિનંતી છે આપનો બાકી રહેતો ટેક્સ કે પાણી ચાર્જ કે વ્યવસાય વેરા કે અન્ય કોઈ પણ વેરા અને ચાર્જ છે એ મહાનગરપાલિકામાં ત્વરિત ભરપાઈ કરવો